અરે તારું તે નામ તને યાદેય નહોતું ને તે દી રાધા નું નામ હતું ઓઠે ઠકરાણા પટરાણા કેટલાક હતા તોય રાધા રમતી થી સાથ કોઠે એ રાધા વિણ વાસળીના વેણ નહીં વાગે આવા સોગંદ સિદ્ધ ગાધા તો શું જવાબ દઈશ માધા રાધાના પગલામાં વાયુ વંદરાવન રાધાના પગલામાં વાયુ વનરાવન તું કાજળ બનીને સિદ્ધ ઝુલ્યો ની રાધા ના એક એક શ્વાસ તને ઢોડ લે તું અષાઢી મોર બની ફૂલ્યો ઘડીક માં ગોકુલ ઘડીક માં વંદરાવન ઘડીક માં મથુરા ના મેલ ઘડીક માં રાધા ને ઘડીક માં ગોપીઓ ને ઘડીક માં કુબજા ખેલ અરે હેત પ્રીત માં ના હોય કાલા રાજ ખટપટ ના ખેલ સ્નેહ માં તો હોય આવા સાધા શું જવાબ દેશ માધા